લખપત તાલુકાના કોટડા મંડ ખાતે પીરસૈયદ હાજી સિદ્દીક આમદછા જાને અભાવલી ઓલિયાનો ઉર્સ મુબારક ઉજવવામાં આવ્યો અને સાથે અભાવલીની દરગાહ શરીફ ઉપર ચાદર ચડાવવામાં આવી હતી. સૈયદ હાજી સિદ્દીક આમદ શાહે વફાત તારીખ 13 જમાતે લવલ અને અંગ્રેજી તારીખ 14/6/1976ની સાલમાં અભાવલી આખરતની દુનિયામાં પડદો કરી ગયા અને આજે અભાવલીની દરગાહ શરીફ તરીકે કોટડા મઢ ખાતે ઓળખવામાં આવે છે. અને આજે કોટડા ખાતે ઓલિયાની જાદગારમાં બોડી સંખ્યામાં સુની મુસ્લિમ ભાઈઓ અને તમામ આજુબાજુ ગામડાના હિન્દુ મુસ્લિમ ભાઈઓ સૌ સાથે મળી અને આભાવલીની દરગાહ ઉપર આવી અને તમામ લોકોની મનની મુરાદો પૂરી થાય એવી સૌ લોકોએ દુઆ માંગી હતી. અને આ મેળામાં સૌ પધારેલા મહેમાનોની કોટડા મઢ ખાતા ચા પાણી અને ન્યાજની વ્યવસ્થા અભાવલીના દરગાહ ઉપર મેળા કમિટી કોટડા મઢ દ્વારા રાખવામાં આવી હતી. અને વિજાણવાળા સલીમ બાપુએ ઓલીએ કરમ અને ઘીનના વિષય મુસ્લિમ બિરદારોની સમજણ આપી હતી અને સ્ટેજ ઉપર સૌ પધારેલા નામી અનામી અને મૌલાનાઓ અને સદાતે આલે રસૂલ હાજર રહ્યા હતા. અને વિજાણવાળા સલીમ બાપુનું સાલોઢાળી મુજાવર કોટડા મઢના હાજી ખમીસાભાઈના દીકરા મોહમ્મદભાઈ પડિયાર સલીમ બાપુનું સન્માન કર્યું હતું. અને ત્યારબાદ મૌલાના જતા હાજી આસમ કોટડાવાળાએ સલાતુ સલામ પડાવી અને આ કાર્યક્રમ પૂરું કર્યું હતું. અને સલીમ બાપુએ સૌ લોકો માટે ખેર સલામતની અલ્લાહ તાલા અને ઓલિયાએ કરમ પાસે દુઆ માંગી હતી. ત્યારે બાદ સૌ બધા બહારથી પધારેલા મહેમાનોનું ન્યાજનું આયોજન ચાલુ કરવામાં આવ્યું હતું. Hasam Thudiya, daily crime news, Ravapar.
Daily crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું હાસમ થુડિયા. આજે લખપત તાલુકાના મઢકોટડા ખાતે પીર અભાવલીનો ઉર્સ મુબારક યોજવામાં આવ્યો. એના ખુશીના નિમિત્તે સૌ કોટડા ગામના આજુબાજુના સૌ મુસ્લિમ બિરાદરો હાજર રહ્યા અને ખાદિમ પણ અભાવલીની દરગાહના ઉપસ્થિત છે આજે. તો જાણીશું એના વિશે. ગામના જાગૃત નાગરિકો છે, મઢ કોટડાના નામી અનામી લોકો, મેળાના કમિટીના લોકો હાજર છે, તો એનો પરિચય લેશું. સૌ પ્રથમ તમારો પરિચય આપશો?
આઉં હુસન રાયમા, માજી સરપંચ, કોટડા મઢ. અસીં દર વરે જે હેવર પણ અભાવલી જો ઉર્સ हेॾां ઉજવ્યું था त असां इन उर्स में असां फ़क़्तु नियाज़ ज करियूं था, ॿियो कोई मेड़ो के ॿियो के इन प्रमाणे कोई नथो हुए। अने ई पण असांजी सर्व जमात अने आजू बाजू जा जेको पण गामड़ा आहिनि इन गामड़े मड़े साथ सहकार ॾेई करे ई असीं उर्स उजवियूं था। त अबावली इहे ते असांजे हेॾां सौ प्रथम त अबावली असांजे हेॾां गाम में अची अने पहिलो मदरसो खोलियो अने मदरसे में बच्चा जेको वॾा नंढा निमणी खे हिते पढ़ाईंदा हुआ। अॼु इन जी उमिरि जेको इन वटि पढ़िया हुआ इन जी कंहिंजी 60 वरे जी उमिरि, कंहिंजी 75, कंहिंजी 50 वरे जी उमिरि आहे। त ई मेड़े इन अबावली वटि पढ़ंदो आहे। अने अबावली जूं अहिड़ियूं घणे करामतूं आहिनि, पर अबावली जंहिं ताणे पण कोई जेकी इन वटि पढ़ंदा हुआ तिन वक़्त में कोई अहिड़ो खाधे जो न हूंदो हुआ, એટલે માण्हू आजू बाजू में जेकी हूंदा हुआ ई मड़े इन खे हिते पढ़े लाइ करे छॾे वेंदा हुआ। तिन वक़्त में खाधे जो न हूंदो हो त अबावली ई हिकिड़ी जे निढी हिकिड़ी देगड़ी चाढ़ींदा हुआ, सॼे जेकी खुथा बि हूंदा हुआ मिणी खे खाराए छॾींदा हुआ। अने हाणे आउं मुंहिंजा असांजे जेको हिते खादी में हाजी खमीसा खे इन अबावली आहे न, ई पंहिंजो छोकिरो तरीक़े रखंदा हुआ। अने अबावली हाजी खमीसे जा छोकिरा ऐं खादिम उस्मान भाई।
તો ઓસમાણભાઈ ખાદિમ પણ અહીંયા હાજર છે. અભાવલીના એના પિતાશ્રી પણ અહીંયા પીરની દીવો લોકબાન અગરબત્તી કરતા અને ખિદમત કરતા અભાવલી ઓલિયાની, એના પણ આજે દીકરા હાજર છે. સૌ પ્રથમ તમારો પરિચય આપશો ભાઈ?
અસલામ વાલેકુમ. મારું નામ ઉસ્માન હાજી કમીસા પડ્યા, અબાવલીના ખાદિમ. અને આ અબાવલીની જે વર્ષોથી લગભગ 1976માં વફાત છે, એ વર્ષથી વર્ષ ચાલુ છે. ખાલી વર્ષ પહેલાં આખી જમાત કરતી હતી ને અત્યારે કોટડા, બાડરા, આસારડી, માતાના, કલ્લા, સુખપર 5-7 ગામના સહયોગથી અને બધા આ વર્ષ કરીએ છીએ, હર સાલ જેમ કરીએ છીએ. બાકી એના સિવાય મેળો કે એવું કંઈ નહીં, ન્યાજ જ 7-8 ગામના સહયોગથી. અસલામ વાલેકુમ.
Daily crime news મળ કોટડા આજે હાજર છે માજી સરપંચ. સૌ તમારો પહેલો તમારો પરિચય આપશો?
હું કાસમ હાજી હુસેન પઢિયાર, માજી સરપંચ, કોટડા મઠ. ને અમે દર સાલની જેમ આ સાલે પણ પીર અભાવલી નો ઉર્સ ઉજવીએ છીએ, જેમાં હજારો લોકોની તાદાદમાં અહીંયા બધા સલામ કલામ કરવા આવે છે. અને ખાસ તો અભાવલી રહેમતુલ્લાહ અલૈહની નિગરાનીમાં આજે અમારું ગામ જે આટલી વસ્તી છે અને ભાઈચારાથી ચાલે છે, તો હળીમળીને આજુબાજુના 5-7 ગામો, કોટડા મઢ છે, માતાના મઢ, ભાડરા, કલરા, સુખપર તેમજ આસાલડી, આ આજુબાજુના ગામોવાળાના સહયોગથી, સાથ સહકારથી અમે અહીંયા ઉર્સ ઉજવીએ છીએ.
અભાવલી ઉર્ફે એમનો જે મૂળ નામ છે હાજી સિદ્દીક શાહ અહેમદ શાહ, જેઓ 1976માં વફાત કરેલા છે અને એમના ખુતાબી તરીકે અમારા ગામના આજે પણ લોકો છે એ હયાત છે અને તેઓ અહીંયા અભાવલી પાસે દીની તાલીમે લીધેલી છે અને કરામતો જોયેલી પણ છે. મારું હાજી ખમીસા તૈયબ જેઓ અબાવલીના છોકરા તરીકે અહીંયા હતા અને આજે એમનો પરિવાર વંશજ અહીંયા દીવો લોબાન અગરબત્તી કરે છે અને ખાદિમ તરીકે ઉસ્માનભાઈ તથા એમના મોટાભાઈ મામદભાઈ પણ છે. અને જ્યારથી ઉર્સ ચાલુ કર્યો છે ત્યારથી ને આજ દિવસ સુધી કોઈ અનિચ્છનીય બનાવ કે એવું કાંઈ બનેલું એ નથી અને સબ બધા ભાઈચારા અહીંયા ભાઈચારાથી રહીએ છીએ અને હિન્દુ મુસ્લિમ બધા અહીંયા માથું ટેકાવે છે અને અમને ઉમ્મીદ છે અને આશા છે અને આખા ગામની ઉમ્મીદ છે અને આશા છે અબાવલી રહેમતુલ્લાહ અલૈની નિગરાનીમાં અમે આ ઉર્સ સતત કરતા રહીએ અને ભાઈચારાથી રહીએ એવી મારી અબાવલી પાસે દુઆ છે.
મિત્રો, આ હતા ગામના માજી સરપંચ અને દરગાહની ખિદમત કરતા આવ્યા છે એવા જાગૃત નાગરિક. બધા સૌ નામી અનામી લોકો એવું કહી રહ્યા છે કે વર્ષો થઈ ગયા અભાવલીની ન્યાજ દુઆ ફાતેહ દુરુદ કરતા આવ્યા છે. મળ કોટડા, daily crime news reporter Asam Thudiya.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.